પીએમ મોદીએ શેર કર્યું બીજું રામ ભજન, લખ્યું રામલલ્લાના અભિષેકને લઈ આખો દેશ ભક્તિના રંગમાં રંગાઈ ગયો છે. સુરેશ વાડેકરજી અને આર્ય અંબેકરજી તેમની મધુર ધૂનમાં આ ભાવના વ્યક્ત કરી. રામ મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન રામલલ્લાની પહેલી ઝલક આવી બહાર. દેશના પ્રખ્યાત શિલ્પકાર અરુણ યોગીરાજે તૈયાર કરી છે આ પ્રતિમા. કોંગ્રેસના વિજાપુરથી ધારાસભ્ય સીજે ચાવડાએ આપ્યું રાજીનામું, ચાર ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાય તેવી ચર્ચા. વડોદરા દુર્ઘટનામાં તેર બાળકો તેમજ બે શિક્ષકના થયા મૃત્યુ. દુર્ઘટના અંગે અઢાર લોકો સામે ફરિયાદ કરાઈ દાખલ. મુખ્ય આરોપી સહિત કેટલાક શખ્સોની અટકાયત કરાઈ. બાવીસ જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે શાળાઓ બંધ રહેશે, તો ઓફિસમાં પણ અડધા દિવસની રજા આપવાની કેન્દ્ર સરકારે કરી જાહેરાત. વડોદરા દુર્ઘટના મુદ્દે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી દ્વારા ચીફ જજની કોર્ટમાં સુયોમોટો દાખલ કરવા કરાઈ રજૂઆત. બેંકો અને વીમા કંપનીઓમાં પણ બાવીસ જાન્યુઆરીના એટલે કે સોમવારે અડધા દિવસની રજા જાહેર કરાઈ. તાલીમ વિભાગે સોમવારે કેન્દ્ર સરકારની જાહેરાતને પગલે અડધો દિવસ રજાનો આદેશ જાહેર કર્યા. આજે શેરબજાર વધારા સાથે ખુલ્યું. સેન્સેક્સમાં પાંચસો નવ્વાણું પોઈન્ટ અઠ્યાસી ટકાનો વધારો નોંધાયો, તો નિફ્ટીમાં પણ એકસો બાવન પોઈન્ટ પંચાણું ટકાના વધારા સાથે થયું ટ્રેડ. શાહિદકાપૂર અને કૃતિ સેનોનની ફિલ્મ તેરી બાતોં મેં એસા ઉલઝા જીયાનું ટ્રેલર થયું રિલીઝ. ફિલ્મ નવ ફેબ્રુઆરીએ થિયેટરમાં થશે રિલીઝ. અન્નપૂર્ણીને લઈને ભૂતકાળમાં મોટો વિવાદ થયો હતો. વિવાદ વચ્ચે નયનતારાએ માફી માંગી, લખ્યું જય શ્રીરામ.